નહીં.
ઈ રહ્યા સારા મોય જીવડા હે જો. ઈ રહ્યા ભાઈ ચમા જીવડા હે.
લે.
રેશી બળે ચમા જીવડા હે.
લો.
અરે એ જીવડો વાળો પીવે પૈજી. શું હતું મોય?
વાત કાલતી કાચી આલતી.
જીવડા હતા કે નતા મોય? હતા. ચે જાય, ચે જાય તું?
સંભળે સંભળ અલી નાઈ અલી નાઈ દીધા.
મને કોટા બીજા કઈ.
શું કાઢી છે ઊભી રે? એય આમ તો તાચ.
તમે આવાજ નીકુ ભાઈ હમ તાજ નહીં
બોલાવે.
નહીં તાકે.
Oh my oh my oh my oh my.
વાડે હે આવું.
તું ઓમાય આ બોલાવે ભાઈ ઓમાય. જા રમેશ કાકો બોલાવે. આયો બે બોલાવે.
આલી નાઈ.
જા ફટાફટ આય. હાલ આવજો હો. તો આપણે રમેશ કાકાને ઘરે આવ્યા છે અને અમારા રમેશ કાકો છે કલાકાર. તો આપણે અહીંયા પાસે એક રામાપીરનું ભજન ગવરાઈ નાખા. સમજે રમેશ કાકા? મજા? તો આજે એક રામાપીરનું ભજન ગાઈ નાખો મસ્ત.
હા, રામદેવ પીરનું ભજન ગાઈ નાખીએ સારું. કે ભાલાવાળા મારી ભેળે રેજો, એ મારા રામ રણુજા વાળા રે, મારા દેવંદુ દ્વારકા વાળા રે, ભાલાવાળા મારી ભેળે રેજો, એ ભાલાવાળા રે મારી ભેળે રેજો. કે કળિયુગમાં બીજું કુણ ઉગારે, અદ્ભુત ખેલ ત્યારે રે, વિઘન સગળા બાપા કોણ ટાળે, તમે નક્કી આવો ને જાવાળા રે, ભાલાવાળા મારી ભેળે રેજો. જય રામદેવ.
જય રામાપીર. તો આપણે રમેશ કાકો કલાકાર છે, અહીંયા ભાઈ આપણે રામાપીરનું ભજન ગવરાઈ નાખ્યું. એમ કહે છે કે હું રાતનું જ ગીત ગાઉં, દાડે ને ગાઉં. નહીં શું દાડે નહીં ગાય ને તું રાતનું જ ગાવે. હારું હેડ, કશો વાંધો નહીં.
રાત પડે ને એટલે ગઉં.
દાડે શું છે? જીવડા કાઢે રાતે? જીવડા કાઢે દાડે? ચે કાઢે?
ઓય.
ચે કાઢે?
પગે.
પગે કાઢે? ચમચમ કાઢે હે?
બડકું પડે.
બડકું ભરે? ઓહો, અમન તો નહીં ભરતા. બીવરાવે અમન. હો હો, બીવરા થુ કંતાતી. તો આજે રમે હતી પૂનમ, એટલે રમેશ કાકા મસ્ત માતાજીનું ભજન ગાઈ નાખ્યું. જોરદાર એનો અવાજ આવે છે મસ્તન.